હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી વઘારેલો રોટલો. તો તેના માટે મેં અહીંયા એક બાજરાનો રોટલો લીધો છે, આ રીતે મીડિયમ સાઇઝનો. અને હવે આપણે આ રોટલો છે તેના આપણે આ રીતે મીડિયમ સાઇઝના આ રીતે નાના નાના આપણે ટુકડા કરી લેવાના છે. આપણે બાજરાના રોટલાને એકદમ મેશ નથી કરી દેવાનો, આ રીતે આપણે તેના ટુકડા આ રીતે આખા જ રાખવાના છે, તો જેથી કરીને તેનો સ્વાદ આપણો સરસ આવે એટલા માટે. તો આ રીતે મેં બધા જ રોટલાના સરસ ટુકડા કરી લીધા છે. તો હવે એકદમ ઓથેન્ટિક કાઠિયાવાડી ટેસ્ટ આપવા માટે આપણે અહીંયા એક ખાણી લઈશું અને તેમાં આપણે 100થી 7-8 લસણની કળી લઈ લઈશું અને હવે આપણે આને સારી રીતે પીસી લઈશું. અને હવે આપણે તેમાં થોડુંક જીરું એડ કરી દઈશું અને આને સારી રીતે ખાણીની મદદથી સરસ પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું લસણ સારી રીતે પીસાઈ ગયું છે. તો હવે આપણે તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે આ રીતે કાઠિયાવાડી લસણની ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે તેમાં નાખવા માટે મેં અહીંયા 2થી 3 મીડિયમ કટિંગ કરેલી ડુંગળી, ટામેટું અને લીલા મરચાં લઈ લીધા છે. તો હવે રોટલો વઘારી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક પેનમાં 4થી 5 મોટી ડાકલી જેટલું તેલ એડ કર્યું છે. તેલ આપણે થોડું વધારે લેવાનું અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરી દેવાની છે અને રાઈને આપણે સારી રીતે ફૂટી જવા દઈશું. આપણે રાઈ એકદમ પરફેક્ટ ફૂટી જવી જોઈએ. તો તમે જોઈ શકો છો કે આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં ચપટી જીરું અને થોડા મીઠા લીમડાના પાનને એડ કરી દઈશું. અને હવે આપણે જે કટિંગ કરીને રાખી છે ડુંગળી, તે બધી જ ડુંગળી આપણે તેમાં આ રીતે એડ કરી દેવાની છે. તો ડુંગળી મેં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને મિક્સ કરી અને 2 મિનિટ જેવું થોડી ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. તો ડુંગળી આપણી એકદમ સારી રીતે સોતે થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે લીલા મરચાં અને ટામેટું કટિંગ કરીને રાખ્યું છે તે પણ આપણે તેમાં એડ કરી દઈએ અને હવે આપણે આને આ રીતે સારી રીતે મિક્સ કરી દઈએ અને આપણા ટામેટાં પણ થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવતા જઈએ અને તેને કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણા ટામેટાં થોડા થોડા આ રીતે સોફ્ટ થઈ ગયા છે અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે જે કાઠિયાવાડી લસણની ચટણી બનાવીને રાખી છે તે આપણે તેમાં એડ કરી દઈએ. લસણની ચટણી એડ કરવાથી આપણા રોટલામાં એકદમ ઓથેન્ટિક કાઠિયાવાડીનો ટચ આવે છે, એટલા માટે તો લસણની ચટણી અવશ્ય એડ કરવી. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણે આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દીધી છે, તમે જોઈ શકો છો, અને તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. તો હવે આપણે તેમાં મસાલા એડ કરી દઈએ. તો મસાલામાં મેં અહીંયા અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કર્યો છે, અડધી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કર્યો છે અને થોડોક રોટલો તીખો બનાવવા માટે અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કર્યો છે. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું.
મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધુ કે ઓછું કરી શકો છો. અને હવે આપણે આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે આને આ રીતે 1 મિનિટ જેટલું કૂક કરી લેવાના છે. તો બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો, અને તે પરફેક્ટલી સારી રીતે કૂક પણ થઈ ગયા છે. તમે જોઈ શકો છો તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. અને હવે આપણે 2 કપ ભરીને ખાટી છાશ તેમાં એડ કરવાની છે. તમારે છાશ એકદમ સરસ ખાટી જ લેવાની છે, તો તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણી છાશમાં એકદમ પરફેક્ટ એક ઉભરો આવવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી છાશમાં એકદમ સરસ એવો ઉભરો આવી ગયો છે અને તે થોડી થીક પણ થવા લાગી છે. તો હવે આપણે જે કટિંગ કરીને રાખીએ છીએ રોટલા, તે બધા જ રોટલાના પીસ આપણે આમાં એડ કરી દઈશું. તો બધા જ રોટલાના પીસ આપણે તેમાં એડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ રીતે હળવા હાથે એકદમ સારી રીતે રોટલાને મિક્સ કરી લેવાના છે. તો આ રીતે એકદમ હળવા હાથે આપણે બધો જ રોટલો સારી રીતે મિક્સ કરી દઈશું અને તેને એકદમ સારી રીતે કૂક પણ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો રોટલો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો રોટલો બનીને સરસ તૈયાર થયો છે. તો હવે આપણે આને 1 મિનિટ જેવું કૂક થવા દઈશું. 1 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા રોટલાની કન્સિસ્ટન્સી થોડી થીક થઈ ગઈ છે અને તે એકદમ સરસ થોડો થોડો ઓગળી પણ ગયો છે. તો આપણો રોટલો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ જ ગયો છે ખાવા માટે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું અને એકદમ સરસ આપણો રોટલો બનીને તૈયાર છે. તો હવે છેલ્લે આપણે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું. તો આપણે બધી જ વસ્તુ તેમાં એડ કરી અને એકદમ પરફેક્ટ આપણો રોટલો બનાવીને તૈયાર કરી લીધો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે તેને ખાવા માટે સર્વ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય તેવો આપણે એકદમ ઓથેન્ટિક કાઠિયાવાડી બાજરાનો વઘારેલો રોટલો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. આ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો દોસ્તો, તૈયાર છે આપણો વઘારેલો રોટલો.